પિતાએ વાહલસોઈ દીકરીના અંગોનું હૃદયપૂર્વક દાન કર્યું અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપ દેશમુખ દાદા દ્વારા દીકરીના પિતાને અંગદાન અંગે પ્રોત્સાહિત કરતા પિતાએ વહારસોઈ દીકરીના અંગદાનનો નિર્ણય કર્યો સિવિલ હોસ્પિટલમાં એકસો એકસઠમાં અંગદાન થકી એક લિવર બે કિડની બે આંખો કોર્નિયા તથા સ્કીનના અંગદાન સાથે કુલ ત્રણ અંગો અને ત્રણ પેશીઓનું દાન મળ્યું અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એકસો એકસઠમું અંગદાન થયું કચ્છ જિલ્લાના અંજાર તાલુકા સ્થિત મોમાયનગર ખાતે રહેતા જગદીશભાઈ રાજગોરની ચોવીસ વર્ષીય દીકરી જીનલને બ્રેઇન સ્ટ્રોક થતા તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસના રોજ સઘન સારવાર અર્થે કચ્છથી સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં લાવવામાં આવ્યા હતા સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ડોક્ટરોએ જીનલને બ્રેઇન ડેટ જાહેર કરી ઉક્ત અંગદાનમાં વિશેષ વાત એ હતી કે દર્દી જીનલ અને તેનું પરિવાર કચ્છનું હોવાથી અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપ દેશમુખ દાદા કે જેમની કર્મભૂમિ પણ કચ્છ રહી છે તેમને કોઈક રીતે આ અંગે જાણ થતા તેમણે સિવિલ હોસ્પિટલ આવી પોતે જીનલના પિતા સાથે વાત કરી તેમને અંગદાન વિશે સમજાવ્યા વધુમાં અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રયાસોથી આજે ઘણા લોકો આ વિશે જાગૃત થયા છે જેના પરિણામે જ આ બ્રેઇન ડેડ દીકરી જીનલના પરિવારના નજીકના સગામાં અને પોલીસ વિભાગમાં કાર્યરત એવા સ્નેહાબેનના પ્રયાસો અને સમજણથી જગદીશભાઈ પોતાની દીકરીના બ્રેઇન ડેડ હોવાની વાતને સમજી અને સ્વીકારી શક્યા અને પોતાની દીકરી જેવી બીજી કોઈ દીકરી કે અન્ય જરૂરિયાતમંદની જિંદગી બચાવવા અંગદાન કરવાનો નિર્ણય લઈ શક્યા અમદાવાદ સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડેન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે જીનલના અંગદાનથી મળેલ બે કિડની એક લીવરને સિવિલ મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવશે આંખોને સિવિલ મેડિસિટી કેમ્પસની જે આંખની હોસ્પિટલમાં આઈ બેન્કમાં સ્વીકારવામાં આવ્યું મળેલ સ્કીનને સિવિલ હોસ્પિટલની સ્કીન બેન્કમાં રાખી દાજેલા કે અન્ય જરૂરિયાતમંદ દર્દીમાં ગ્રાફ્ટ કરવામાં આવશે અંગદાન થી કુલ 3 થી ચાર લોકોની જિંદગી આપણે બચાવવામાં સફળતા મળશે તેમજ બે લોકોને આંખોની રોશની આપી તેમના જીવનમાં કુલ એકસો એકસઠ 161 અંગદાતાઓ થકી કુલ પાંચસો અંગો તેમજ પાંચ સ્કિનનું દાન મળેલ છે જેના થકી પાંચસો વ્યક્તિઓને જીવનદાન મળ્યું છે એકસો એકસઠનું અંગદાન થયું માત્ર ચોવીસ વર્ષીય મહિલા જિનલબેન રાજગોર જે અંજાર ભુજના રહેવાસી એ બ્રેઇન હેમરેજ થતા બ્રેઇન ડેડ ડિકલેર કર્યા અને એમના પિતા જગદીશભાઈ રાજકોર જેમણે પોતાની વાલસોઈ દીકરીના અંગો દાન કરવાનો એક ખૂબ જ પોઝિટિવ નિર્ણય લીધો અને જીનલબેન તરફથી સિવિલ હોસ્પિટલને એક લિવર બે કિડની બે કોર્નિયા એટલે કે બે આંખો અને ચામડીનું દાન મળ્યું અત્યાર સુધીના એકસો એકસઠ અંગદાન થકી પાંચસો ને વીસ અંગો દાનમાં મળ્યા અને સિવિલ હોસ્પિટલમાં આજે પાંચમું ત્વચા દાન એટલે કે સ્કીમ દાન પણ પ્રાપ્ત થયું છે ચાલો સૌ સાથે મળી અને આ મોહિમમાં જોડાઈએ જેથી કરીને એક જીવિત વ્યક્તિને બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે અંગદાન એ જ મહાદાન